બેનને અપમાનના એંધાણ દેખાવા લાગ્યા. આજ બેનીબા શું કહેવા લાગ્યા?
એ રતન કાકા,
એ બેની સગુણા, આજનો દિવસ તમારે વાકો, આજનો દિવસ તમારે વાકો, બેની હાટડી ધીરે હાકો.
રતન કાકા,
જય હો.
મારે જાવો વીરાના લગનમાં, મારે જાવો વીરાના લગનમાં, મને હૈયે હરખ સમાતો, કાકા હૈયે હરખ સમાતો.
એ કાકા રતના, સામે ઊભા છે લુટારા, સામે ઊભા છે લુટારા, કાકા સાંકડી ઊભી રાખો.
એ બેની સગુણા, હૈયે ધીરજ રાખો, બેની હૈયે ધીરજ રાખો. આપણો રામ છે રૂપાળો, આપણો વીરો છે રખવાળો. અરે વીરા રતનભાઈ, આ સામે કોઈ લૂંટારા હોય એવું લાગે છે. ઘડીક સાંજને ધીમી પાડી અને ઊભી રાખી દો વીરા રતનભાઈ.
ઓલા રોજડા અંકલ લેતા.
અરે બેન, ચોર લૂંટારા હોય એવું તો લાગે છે. તમે થોડીક વાર આરામ કરો અને થોડીક વાર હાંડે બેહાડી અને તમે ઓલા વડલાના સામે બેસો.
બહુ સારું વીરા.
એય ઓલા પૂછ ક્યાં જાશો?
એ ક્યાં જાવ?
મારે ઘરે
નામ પૂછ, ક્યાંથી આવે છો ને ક્યાં જાશો?
નામ હું કે ક્યાંથી આવે ને ક્યાં જાવ? ક્યાંથી આવે, ક્યાં જાશો, શું તારું નામ?
સરખો સમજાતો ના.
ક્યાંથી આવે, ક્યાં જાશો અને હું તારું નામ છે?
તને બોલતા આવડે? તુકારા કરીમાં
તું તારા ઘરમાં એટલે
તુકારા નહીં કરવાની. તને ના પૂછતા હતા આવડતું. જાઓ જાય નીકળ.
અમારું છે બધું.
અંકલ લેતા આય, અંકલ લેતા આય.
બાપુ આગળ તો સુધારે.
ઓય, આયા આયા આયા.
તું આગળ એમ કે તો હું બાપુ છું.
આયા ધ્યાન દે.
બાપુ
આમ ક્યાંથી આવે છો?
પિંગલગઢ.
આમ કેમ ક્યાં જાવ છો?
પોકરણગઢ.
શું તારું નામ છે?
રત્ના રાયકો.
વાહે કોણ છે?
એ મારી બેન સગુણા છે.
હાલો ઉપાડ લે, મનો લૂંટવા. કાંઈ નો રહેવું જો હો.
બાપા રે.
અરે વીરા, રવા દે, ભાણેજને કેદ કર્યો છે વીરા, રવા દે.
ભાણિયાને બાપુ ક્યાં બન્યું? આમ જો પેલા રાખ.
અરે આ ચોર લૂંટારા હવે મારા વીરાને લૂંટો છે, મારા 5 વર્ષના ભાણેજને પણ લૂંટો છે, તો હવે એની બહેનનો વારો છે. વીરા, જલ્દી આવજે મારા વીરા. તો લાય મારા ભાઈ રામદેવ તાર રંગેલા મહેલની અંદર સુતા હશે, તો લાય મારા ભાઈ રામદેવને સપના આપું. હે વીરા વગડે રે લૂંટાય છે વીરા તારી બેનડી. વેલા આવો મારા વીર, ગોડલે ચડજો મામા વીર, વીરા વગડે રે લૂંટાય છે વીરા તારી બેનડી. ઓ વીરા તું તારે હોય તો ને વીરા મારા જાનજો, ગોડે ચડજો મારા વીર, વેલા આવો રે વીરા વગડે રે લૂંટાય છે વીરા તારી બેન.
આવી રીતે આ નરધર પાપી કોઈ રીતે સમજતો નથી. આ સગુણા બેનનું બળજબરીથી વસ્ત્રણ કરવા લાગ્યો છે, પણ વસ્ત્રહરણ આજ કેવું કરે છે?
મારા વગડે લૂંટાય ને યાદ વીરા વગડે રે લૂંટાય છે વીરા તારી બેન. હજી રે જાજો રે બેને મારો બેનલો આવા ગગને નો પછું વીરા તારી પાસે. આવો મારા વીર પરલે ચડજો રામા વીર વીરા વગડે રે વીરા તારી બેન.
આવી રીતે સગુણા બેનનું બળજબરીથી વસ્ત્રણ કરવા લાગ્યો, પણ આ કેવું વસ્ત્ર કરે છે? વિચાર કરજો મારા વાલા, ખુદ રામદેવજીના બેન હોવા છતાં એમને એટલી કશિશ પડી હોય તો આપણે તો કાળા માથાના માનવી સહી, માટે દુઃખ કોઈને પણ છોડતું નથી મારા વાલા. આવી રીતે 100 લોકોએ સગુણાબેનના વસ્ત્ર આજ લૂંટી અને આજ ધીમે ધીમે.